નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે થોડા દિવસ પહેલા એક ઘટના બની હતી, એક દલિત સમાજના યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો. ત્યાર પછી ઘણી બધી રેલીઓ થઈ ગોંડલની અંદર, જુનાગઢથી બાઇક રેલી થઈ ગોંડલની અંદર. પરંતુ આજે મારે વાત કરવી છે કે આ જે ઘટના બની છે એ ઘટનાની પાછળ પરષોત્તમ રૂપાલા ઉપર એક દલિત સમાજના યુવકે જે પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે જ્યારે પરષોત્તમ રૂપાલા ઉપર ક્ષત્રિય સમાજે રેલીઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, જે પરષોત્તમ રૂપાલાએ બોલવામાં ભૂલ કરી હતી એ ભૂલને લઈને ક્ષત્રિય સમાજ પરષોત્તમ રૂપાલા ઉપર નારાજ થયો હતો, ત્યારે આ જ દલિત સમાજે પરષોત્તમ રૂપાલાને સપોર્ટ કર્યો હતો. તો આજે પરષોત્તમ રૂપાલા કેમ કશું બોલતા નથી? આ વાતને લઈને આ દલિત સમાજ પરષોત્તમ રૂપાલાથી ખૂબ નારાજ છે. અને ત્યાર પછી આ યુવકે જે રીતે પરષોત્તમ રૂપાલા પર પ્રહાર કર્યા છે એ વિડીયો સાંભળીને તમે ધ્રુજી ઉઠશો દોસ્તો. યુવાનની વાત પણ સાચી છે. આ રાજકીય નેતાઓ પોતાના રોટલા શેકવા માટે ગમે તે કરી નાખે છે. જ્યારે ક્ષત્રિય સમાજ પરષોત્તમ રૂપાલાના વિરોધમાં ઉતર્યો હતો ત્યારે આજ પરષોત્તમ રૂપાલા દલિત સમાજને પોતાના સમર્થનમાં આવો, પાટીદાર સમાજને સમર્થનમાં આવો આવી ભલામણો કરતા હતા. આજે એ દલિત સમાજના યુવકનું કહેવું છે કે પરષોત્તમ રૂપાલા કેમ કશું બોલતા નથી? આ વાતને લઈને આ દલિત યુવકે જે પરષોત્તમ રૂપાલા પર પ્રહાર કર્યા છે, વિડીયો સાંભળીને તમે ધ્રુજી ઉઠશો અને તમે પણ કંઈક ને કંઈક બોલી ઉઠશો કે આ રાજકીય નેતાઓ પોતાના રોટલા શેકવા સિવાય બીજું કશું કામ નથી કરતા. આવો આપણે સાંભળીએ એ દલિત યુવકે જે રીતે પરષોત્તમ રૂપાલાને લઈને પોતાનો ગુસ્સો ઠાલવ્યો છે.
પરસોત્તમભાઈ રૂપાલાની જીભ જ્યારે લપસી હતી ત્યારે મિત્રો આજ દલિત સમાજ એને સપોર્ટ કર્યો હતો. આ એ દલિત સમાજ છે મિત્રો, આ કોઈ સમાજ વિરુદ્ધ નથી. જય ભીમ! મિત્રો, આટલી મોટી સંખ્યામાં અને આટલા બધા હોવા છતાં આપણે જય ભીમનો નારો ન લગાડીએ. આ ગોંડલ નહીં પણ ગાંધીનગર સુધી આ ગાદી હલી જવી જોઈએ. એટલા માટે પહેલા તો જોરદાર નારો થઈ જાય, જય ભીમ! મિત્રો, આ કોઈ સમાજની વિરુદ્ધ નથી. આ કોઈ સમાજ પણ એક વ્યક્તિ જે દબંગ વ્યક્તિ છે અને જે નાનામાંથી નાનો લોકો હોય કે મોટામાંથી મોટો લોકો વ્યક્તિ હોય એની વિરુદ્ધ જઈ અને ષડયંત્ર રચી એમને માર મારવામાં આવે છે. અને આ એ દલિત સમાજ છે કે જ્યારે સુખદેવજી ગોગામેડીની હત્યા થઈ ત્યારે સૌ પ્રથમ જો ક્ષત્રિય સમાજને સપોર્ટ કર્યો હોય તો એ દલિત સમાજ હતો મિત્રો, દલિત સમાજ હતો.
અને ત્યાર પછી તમારી જ આ જિલ્લાની વાત કરવામાં આવે તો હું રાજકોટ જિલ્લાની વાત કરીશ કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકીની જીભ લપડી હતી અને એમણે જ્યારે વાત સોરી પરસોત્તમભાઈ રૂપાલાની જીભ જ્યારે લપસી હતી ત્યારે મિત્રો આજ દલિત સમાજ એને સપોર્ટ કર્યો હતો. આ એ દલિત સમાજ છે મિત્રો, આ કોઈ સમાજ વિરુદ્ધ નથી. અને જ્યારે આવી મોટી સંખ્યામાં દલિત સમાજ ભેગો થયો ત્યારે મારા મિત્રો આ ગુજરાતની જનતાને અપીલ કરું છું, ખાસ કરીને દલિત સમાજને, કે આવું દર છ મહિને સંમેલન થાય અને આ ગુજરાતમાં દલિત સમાજની તાકાત શું છે આપણે બતાવવી જોઈએ. જય ભીમ,
જય ભીમ. મિત્રો, આપણે ગાંધીનગર સુધી ના સંભળાય તો કાંઈ નહીં, કોઈ ઉશ્કેરવાની વાત નથી, પણ જયરાજના ઘર સુધી તો આપણો અવાજ જાવો જ જોઈએ. જય ભીમ. મિત્રો, આજે આપણા ગુજરાતના ઓગણત્રીસ જિલ્લામાંથી જે આપણા દલિત શક્તિનું જે આપણે રેલી સ્વરૂપે આયોજન કરી અને સરકારશ્રીને આપણે જાણ કરવા જઈ રહ્યા છીએ કે આ તો ઠીક છે કે જુનાગઢ રાજુભાઈના દીકરા સંજયનું આ એને છે ને ખોટી રીતે અપહરણ કરે, જો એનામાં ત્રેવડ હોય ને તો સામે છાતીએ કેવું જોઈએ. અગિયાર વાગે બનાવ બને છે, સંજયભાઈની ખબર નહોતી સામે કોણ છે, એની ખબર નહોતી. સંજયભાઈના પિતાશ્રી આપણા રાજુભાઈ એ જાણ એને ખબર પડે છે કે આ તો ભાઈ ગણેશ છે, પણ જો ગણેશ અસલ દરબાર હોય ને તો એને સામે ફેંકીને આવવું જોઈએ. એટલે મિત્રો, આપણા કોઈ જ્ઞાતિ સામે લડાઈ નથી, પણ જે જયરાજનો છોકરો જે ગણેશ છે અને એને આવું કૃત્ય કર્યું છે, કાલ સવારે બીજા નાના માણસો કોઈ પણ સમાજના નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે સરકારશ્રીને અને દરેકને વિનંતી કરીએ છીએ કે ફરીવાર ભવિષ્યમાં આવો ના બનાવ બને એના માટે આજે આપણે આપણી દલિત એકતા સમિતિ ભેગા થઈ અને સર્વ સમાજને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ ધારાસભ્ય હોય કે મિનિસ્ટર હોય, કોઈનો દીકરો આવું કૃત્ય ફરી ના કરે. બરાબર. બીજા નંબરમાં હમણાં વાત કરી પરસોત્તમભાઈ રૂપાલા વખતે આપણા દલિતમાંથી અમુક આગેવાનો ગયા હતા ત્યાં અને ક્ષત્રિય સમાજને પેલું સમર્થન આપ્યું હતું. આજે તમે જોઈ લો, આપણો મોટો આપણો પ્રશ્ન છે, એક પણ ક્ષત્રિય સમાજમાંથી કોઈ જાહેરમાં બોલવા આવે તો મીડિયા સામે આવે કે ભાઈ આ વસ્તુ સાચી છે, કોઈ પણ છોકરાનું અપહરણ કરી એના નગ્ન કરી માર મારવો આ વસ્તુ સાચી છે, અમારો તમને પૂરો સપોર્ટ છે, એવો એક પણ ક્ષત્રિય બતાવો. માટે મિત્રો, આપણે કોઈ સમાજની સામે લડાઈ નથી, પણ બીજા કોઈ નાના માણસો સામે આવું કૃત્ય ના કરે એના માટે આપણે ગોંડલમાં જયરાજના ગણેશ સામે વિરોધ છે, માટે આપણે સૌ સાથે એક મળીને લડીએ. જય ભીમ.
સરસ વાત કરી. હવે આપણે, હા, યસ યસ, હવે આપણે બાપુને કહીશું, આપણા શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર અને આપણા દાસી જીવન સાહેબની જગ્યાના મહંત પૂજ્ય શામળદાસ બાપુને વિનંતી કરીશ કે બાપુ આપણને એવા આશીર્વચન આપે કે આપણે છેલ્લે સુધી આપણી જીત થાય. પૂજ્ય શામળદાસ બાપુ.
જય ભીમ. આજે રાજુભાઈ સોલંકી જુનાગઢ, એમના દીકરા સંજયનું જે અપહરણ કરી એમને જે માર મારવામાં આવ્યો, એમના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો, એ બાબતમાં ગુજરાતભરનો દલિત સમાજ એની પ્રતિક્રિયા માટે અહીંયા મળ્યો હોય તો મારા સમાજની ક્યાંય પણ અન્યાય થશે, મારા સમાજને ક્યાંય પણ શોષણ કરવામાં આવશે, ગુજરાત આખામાં હું મારા સમાજની સાથે છું.
તો સીધી વાત છે કે જ્યારે પરષોત્તમ રૂપાલાને તકલીફ પડી હતી ત્યારે દરેક સમાજની સામે એ લોકો હાથ જોડીને કહેતા હતા કે પરષોત્તમ રૂપાલાને સમર્થન કરો, પરષોત્તમ રૂપાલાના સપોર્ટમાં આવો. એમણે માફીઓ માગી છે, છતાં ક્ષત્રિય સમાજ એમને માફ કરવા તૈયાર નથી. તો પરષોત્તમ રૂપાલાએ એક વાર, બે વાર, ત્રણ વાર માફી માંગી છે. તો આજે દલિત સમાજને જ્યારે અત્યારે તકલીફ પડી છે તો પરષોત્તમ રૂપાલાને તો ખુરશી મળી ગઈ છે, એટલે એને જનતા સાથે શું લેવા દેવા? એમને એમની ખુરશી મળી ગઈ છે, ચૂંટણી જીતી ગયા છે. હવે પરષોત્તમ રૂપાલાને ક્ષત્રિય કોણ, દલિત કોણ, પાટીદાર કોણ, બરાબર કે નહીં? તો હવે જાગો. આ નેતાઓ ક્યારેય કોઈના થયા નથી અને થવાના નથી. તમારા સમાજ માટે તમારે જ લડવું પડશે. વિડીયો વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી આ વિડીયો પહોંચાડો અને આવા નેતાઓને ઓળખો. જય હિન્દ.